Navsari તાલુકાના આમડપોર ગામની સીમમાં બુલેટ ટ્રેન ઓવરબ્રિજ પાસે ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ પર પોલીસે દરોડો પાડી છ ની ધરપકડ કરી છે. Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ વીજી ભરવાડના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હિમાંશુભાઈ અને શિવરાજભાઈને બાતમી મળી હતી કે આમડપોરથી તેલાડા જતા રોડ પર બુલેટ ટ્રેન બ્રિજ પાસે કેટલાક ઈસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ પરથી છ આરોપીઓ તીન પત્તીનો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કુલ પાંચ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં રોકડ રકમ સુડતાલીસ હજાર પાંચસો પચાસ રૂપિયા, મોબાઈલ છ કિંમત ત્રીસ હજાર રૂપિયા, વાહનો ચાર લાખ નેવું હજાર રૂપિયાનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીઓમાં કલ્પેશ પ્રવીણભાઈ પ્રજાપતિ, રાવતલાલ ઉર્ફે રાહુલ પ્રજાપતિ, બનવારીલાલ ગોવિંદભાઈ પ્રજાપતિ, ભગવાનરામ ચુનારામ પ્રજાપતિ, ભંવરલાલ સેવારામ પ્રજાપતિ અને શ્રવણસિંહ મોતીસિંહ દહિયાનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. Bureau report, N T C News, Navsari.